હાંજે મારી દીકરી છે આ દીકરાના ઘરમાં, અહીંયા હું આજે આવીશું પરબારી.
હમ હમ હમ. એટલે તમે બંને વેવાયણું છો ને?
અમે વેવાણું છે.
મારા સીપેડીઓ હતી ને, હું વાડેથી મોડી મોડી આવું ને બાજરાના રોટલા મંડું ઘડવા.
હા
છોકરા બિસાડી સીપેડીમાં આમ પાણી નાખે અને લોધીકનો ઘહીને એ મીઠાઈના રોટલા ખાય બાજરાના.
હા, અમે જૂના હગા જ છે આમ.
વાહ. હા હા હા
હા, એટલે આ મને કે આમ એને આ દીકરાને બહુ થાય મારી દીકરી, એ કે તારી બાને અહીં તેડતી આવજે.
હા. હમ હમ.
સવારે સાંજે આવી છોકરા વાહે બાંધી બાંધીને ઘીરે આવી મજૂરી કરીને આવીને સાંજે ઘંટી દરી, ઓલી દેશી ઘંટી હતી.
ઓહો. હમ હમ
દેશી ઘંટી કામે જાય, સિનેમણ કરવા, ઢોરનું કરવું હોય, ખેતીમાં જવું હોય, ઉધડા રાખી કોઈ ભાડું જાય, દાડીએ જાય, આ બધું એવું ભાઈ.
હમ હમ. હા હા. હમ હમ હમ. એકાદું થોડુંક ગમતું, થોડું થોડું ગમતું, એકાદું થોડુંક થોડુંક ગમતું ગાઈ શકો તો કોઈ.
પણ હું માંદી સૌ, માંદી સૌ એમાં શું કહું? હા તો માજીને પૂછું, કાલે બાટલા ચડાવીને આવીશું.
અમે અમારી રીત પ્રમાણે રાતોને અજવાળી છે. તમે ઘરે ઘીનો દીવો કર્યો, અમે જાતને બાળી છે. વારે તહેવારે જિદ્દે ચડતી ઈચ્છાઓને પંપાળી છે. ભીતર સળગે હોળી, ચહેરા પર કાયમ દિવાળી છે. હાલ શિયાળાની ઠંડી છે તે ચારે બાજુ ઋતુમાં જે છે તે શિયાળાની ઠંડી જોવા મળી રહી છે અને ચારે બાજુ જે છે ઠંડીનું મોસમ છે. અને તેમાં આપણે તમે ગામડામાં આવો તો વાતાવરણ જે છે એટલું પ્રફુલ્લિત હોય છે કે તમારું મન પણ જે છે સતત ખુશી એ અનુભવે છે. ત્યારે હાલ આપણે જે છે તે રાજકોટ જિલ્લાના લોધિકા તાલુકાના ઈટાળા ગામમાં છીએ અને માજીઓ બેઠા છે તડકામાં. તમે ગામડામાં આવો એટલે અત્યારે તમને જોવા મળે કે અનેક માજીઓ છે, અનેક વડીલો છે તે તમને તડકે બેસેલા જોવા મળશે. ઠંડીમાં જે છે આપણે વિટામિન ડી ની વાતો કરતા હોઈએ છીએ, અહીં વિટામિન ડી જે છે તે લેતા હોય છે. તો આવો એ માજીઓ સાથે વાત કરીએ, એમના જીવન પર નજર નાખીએ વાત ગુજરાતી પર. શું નામ છે બા?
શાંતાબેન.
કેવડી ઉંમર છે તમારી?
મારી એસી ઉપર થઈ ગઈ છે બે એકાદી બે.
ઓહો માજી, એસી વર્ષનો સમય છે. તમે અત્યારનો સમય જોવો છો, પેલાનો સમય પેલાનો સમય કેવો હતો?
હા, પેલાનો તો એ સારો જ હતો, પણ હવે અટાણે તો સમયની કોઈ વાત જ કરવામાં.
હા, પેલા કેવું હતું માજી? કેટલા વાગે ઉઠતા? અત્યારે શિયાળો છે, પેલા શિયાળામાં ને એમ કેટલા વાગે?
શિયાળા નહીં, ત્રણ વાગે, ચાર વાગે ને ત્રણ વાગે છોકરા કામે જાય, સિનેમણ કરવા, ઢોરનું કરવું હોય, ખેતીમાં જવું હોય, ઉધડા રાખી કોઈ ભાડું જાય, દાડીએ જાય, આ બધું એવું ભાઈ.
ત્રણ વાગે ઉઠવાનું. ઓહો. હા હા. હમ હમ હમ. અત્યારે તો કોઈને શિયાળામાં ઉઠવું પણ નથી ગમતું.
છ વાગે ઉઠવાનું, આ તમને કીધું.
હા હા હા. હમ હમ.
એટલે
પછી માજી પેલા ખોરાક કેવા હતા શિયાળામાં? ખાસ કરીને કેવા ખોરાક લેવાતા? કારણ કે અડદિયા ને એવું શિયાળામાં બનતું હોય.
બધું બનતું.
હા
ઘરના દુજાણા હતા, ખાતા હાથે, જેમ છોકરા લોંદા વેચતા નહીં,
હા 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 હા
હાથે લઈને ખાતા હોય.
હા. એ આ માખણ હાથે લઈને.
માખણ અટાણ છે, માખણ જોવાઈ જડે છે તઈ પછી
હમ હમ. તમારું નામ શું છે બા?
અટાણે દિવાળી બેન, મારી ઉંમર પાંસઠ વર્ષ.
હમ. તમારી ઉંમર કેવડી છે? ઓહ માજી, તમે પણ પાસઠ વર્ષની ઉંમર જોઈ છે.
હા, પેલા એટલે સમય એટલે અમે બહુ કષ્ટી ભોગવી ભાઈ,
પેલા કેવો સમય હતો બા? હા હા હા.
કઠિન તો વાત જ જવા દો.
બાકી નથી રાખે.
હમ હમ.
એટલે તઈ માઠા વરસ પડતા, અને ભલે હતું પણ રૂપિયો નહોતો,
હા
હા હા હા.
ધંધા કરતા પણ પૂરું માન થતું.
હમ હમ હમ.
સવારે સાંજે આવી છોકરા વાહે બાંધી બાંધીને ઘીરે આવી મજૂરી કરીને આવીને સાંજે ઘંટી દરી, ઓલી દેશી ઘંટી હતી.
ઓહો. હમ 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 હમ.
થઈ દેશી ઘંટી હતી ને,
હા હા હા.
હા, હવે મોટરું થઈ ગયું ને.
અમારે પોતાને ત્રણ ઘંટી હતી.
હા
દેશી ઘા એટલે એને એમાં એમાં તમારે સવારમાં ઉઠીને એમ.
હા, આમ આમ ફેરવતા જ ઘંટી.
એ જો આવડા સાલિયા ભર્યા, જો આ સાલિયું રહ્યું ને ઘઉંના ગઈઠા ભરીને મેળ દે.
હા,
આ દરો તમારા બાપ આટલે આવ્યો ઈગો
આ દર નાખો, મારા સાસુમાં હોય ને એ કહે કે તમે દર નાખજો,
હા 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 હા.
તારોડિયો
એ દરીને આમ રોટલા ઘડી.
હમ
વધે તો ખાવાનું, નકર કઈ નહીં.
સવારે નાના છોકરા હોય ને સવારે વહેલા ઉઠીને પાછા એ દરીને અને એ રોટલા ઘડી, રોટલા ઘડીને સીમમાં જાય.
હમ. હા હા.
સીમમાં જઈને પછી અમે એ આ કારલા હોય ખપારી ખખેરી ખખેરીને ઘોડી માંડીને ઉપણી ઉપણી ઉપણીને પાછા સાંજે ઘરે આવીને વળી દરીને ખાય.
હમ હમ હમ. ઓહો. ઓહો.
એવી તમે તકલીફ ભોગવીશ, બાકી નથી રાખી.
હા, એવું બધો સમય.
હમ.
હા
અને છતાં પણ જે છે ઈ ઈ ખોરાકમાં જે મીઠાશ હતી અત્યારે જોવા મળે છે?
મીઠાશ હતી ત્યાં માણસ માંદું ન પડતું.
સાંભળો, અમારા સીપેડીઓ હતી ને, હું વાડેથી મોડી મોડી આવું ને બાજરાના રોટલા માંડું ઘડવા.
હા
છોકરા બિસાડી સીપેડીમાં આમ પાણી નાખે અને લોધીકનો ઘહીને એ મીઠાઈના રોટલા ખાય બાજરાના, કડી થાય ખાઈ લે.
હા હમ હા, એ પાણાની સીપેડીને માથે ઘણી ઘણી ખાય.
એવા મીઠા લાગે અત્યારના રોટલા?
એવા મીઠા લાગે આમ બોરે
હવે આ ઘંટીના રોટલા મીઠા એવા લાગે છે અત્યારે?
લાલ ઝાડના રોટલા.
ચટણીમાં બોરી બોરી સીપેડીમાં અને છોકરા ખાઈ લે.
હમ.
લ્યો,
તો અત્યારે એવા રોટલા મીઠા લાગે છે તે અત્યારે લાગતા?
અટાણે બાજરો જેવો નંબરે અને
હમ હમ હમ.
હવે દરવાનું એવું રહ્યું ને પાછું
મીઠાઈ છે નંબરે, કાંઈ નંબરે
હમ હમ હમ.
હાઇબ્રિડ બાજરા અને ઘઉં એમ, એટલે દરી દરીને ખાવાનું.
હમ. હા. અને વાવે ત્યારે જ દવા એમાં નાખવાની હોય.
હા, અટાણે દવા સિવાય
હમ.
દવા નહીં, કાંઈ નહીં, દેશી ખાતર જ.
છે નહીં. હા, દેશી
હા હા હા.
હવે કાંઈ નથી.
ખાતર સિવાય નંબરે હો.
હમ હમ હમ.
અટાણે સીધું આમ કિયારામ સાટે ને પસે સાટે.
હા, તો
ઈ હારું માજી કે એનાથી જ આ રોગ થાય છે.
રોગ જ એના થાય છે.
આ એનાથી જ થાય, શું કરવું?
કપાસિયા તેલ ખાય છે, કપાસિયા તેલમાં હવે એ બે એકાદો ફાલ તમે લઈ લ્યો ત્યાં સુધી સારો હોય દોડવો, પછી એમાં ઈર બેસી જાય.
હમ હમ હમ. હમ હમ. સાચું.
એ ઈર બેસી જાય પછી આપણે ભલે એ રૂમમાં તો ઈર હોય જ, પછી તેલ નીહરે એટલે એ તેલ આપણે ખાઈ છે.
હમ હમ
આ ઉંબલાને બધું એમાંથી થયું બધું.
હમ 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 હમ
હવે અમે મકાઈના તેલના ડબ્બા લઈને ખાઈ છીએ અને ઓણ તો મગફળી થઈ છે તમારી દયાથી, એટલે ઘીરે તેલ કઢવી લઈશું.
હમ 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 હમ.
લ્યો અટાણ
માજી, અત્યારે આપ બધાને ગામડું મૂકીને સિટીમાં રહેવા જવું ગમે. તમને ઈચ્છા થાય ક્યારે સિટીમાં રહેવા જવાની?
અમે તો એક રાત હું દવાખાને રહીશું ને
અમે જાય તો એમને હોદ નહીં,
હા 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 હા.
શ્રી હોસ્પિટલમાં મોવડી કોઈ, હું આ મારા લોહીના ટકા ચાર
હમ.
અમને ન ફાવે.
ટકા જ લોહી રહ્યું છે. આ કાલે જો સાંજે મારી દીકરી છે આ દીકરાના ઘરમાં, અહીંયા હું આજે આવીશું પરબારી.
હા. હમ હમ હમ. એટલે તમે બંને વેવાયણું છો અને સાથે બેઠા છો.
અમે વેવાણું છે. હમ હા, અમે જૂના હગા જ છે આમ.
વાહ વાહ. હા હા હા
હા, એટલે આ મને કે આ એને આ દીકરાને બહુ થાય મારી દીકરી, એ કે તારી બાને અહીં તેડતી આવજે.
હા. હમ
એટલે મારે સોમવાર પાસ બતાવવાનું.
હમ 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 હમ
કાલે અઢાર હજાર દીધા, જો આ ખાલી લોહી ઉડી ગયું તેના.
ચોખ્ખી બે ત્રણ જાય તો રીને પછી અહીંથી ધક્કો ને આગો
લ્યો.
હમ હમ.
હા, અમારે ખેતી છે ભાઈ, kalavad તાલુકો અમારે ભીમાનું ગામ,
આમ આઘા છે kalavad બાજુ.
હા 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 હા.
અમે અહીંયા રહીશું.
હમ. અત્યારે માજી તમે આમ બેઠા છો, આ આ પ્રકારના સંબંધો અત્યારે ક્યાંય જોવા નથી મળતા.
હા, એ હાચું.
અત્યારે તો કામથી કામ ને પછી પૂરું. અત્યારે એમાંય પણ આપણે શહેરની વાત કરીએ તો તો અત્યારે આવશે પાડોશીમાં કોણ રહેતું હોય છે એ પણ ખબર નથી હોતી.
ગામડામાં તો બહુ સારું અમારે,
હમ.
ગામડામાં સારું.
ગામડામાં હપે એવો હોય,
હજી હવે
વાહ.
અમારે બાઈ બેઠી હોય.
ગામડામાં છે ને હજી આ મૂકે નહીં માણા, એમ કે જૂનો સંબંધ હોય ને
હા હા,
હમ હમ હમ.
એટલે એટલું કાંઈક મેન મર્યાદા હોય.
એટલે અમારે ઓમ સારું જ છે.
હમ હમ
એ ભગવાન દયા અમારે ક્યાંય બોલવાનું ન હોય ખોટી રીતે, ક્યાંય કોઈક ડખો હોય તો અમે ગાંઠનો કહીને એને આપણે ઠારી નાખી કે ભાઈ આ ન થવું જોઈએ.
હમ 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 હમ
અને ગામમાં શહેરમાં સિટીમાં છે ને મારી નાખે ને માણસ તો એ ડેલી બાઈને માણસ ન નીસરે, માલકો ને માલકો.
સાચું. હમ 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 હમ.
અને અમને સિટીમાં ફાવે નહીં.
આ માજી, અત્યારે આપણે જ્યાં સંબંધોની ભાવના ઓછી થઈ ગઈ છે, તમે બંને વેવાણો છો અને આ રીતે સાથે બેસીને કદાચ વાતો કરી, અત્યારે એવું ઓછું જોવા મળે છે.
હા હા હા.
અત્યારે કામથી કામ થઈ ગયા છે, તો કેટલું જરૂરી છે આમ સાથે બેસીને એકબીજાનો સાથ દેવો, સુખ દુઃખની વાતો કરવી?
એટલે મારી દીકરીને હું એ કહું કે આ ડોહીમાં એક છે, હવે એના આ ચાર પાંચ દીકરા છે, હું કહું કે તું એને રોટલો દઈ જે, ભલે તું નોખી છો, એ એકલા જા રસોડામાં રહીએ છે, આ મકાન એના છે.
હમ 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 હમ. તો માજી, આ કેટલું જરૂરી છે અત્યારે આ સુખ દુઃખની વાતો થઈ શકે એવા ક્યાંય આ બેસણા પણ નથી રહ્યા, અત્યારે આપણે બધા એકલા થઈ ગયા છે.
હા, રિયા નથી એ તો વાત થાય છે, એ જ ખૂબી છે ને.
હમ હમ
અટાણમાં નથી કોઈ, કોઈનું કોઈ નથી ભાઈ.
અટાણ પાછું સહન શક્તિ નથી કોઈનામાં.
હમ હમ સાચું.
લ્યો, સહન શક્તિ નથી.
સહન કરી નથી.
કોઈક આટલું એક કે
દીવો છે ને સહન કરી આવે.
હમ
એક વેણ કે ને તો આપણને એમ કંઈક બે વેણ કહું તો મને નિરાશ થાય, પણ એમાં શું ફાયદો હશે?
હમ હમ હમ.
લ્યો, એમાં કઈ ફાયદો જ નથી.
અત્યારે માજી આપણે જોઈએ તો મહેમાન આવે તો જમવા પણ હોટલમાં લઈ જાય ને સિટીમાં લઈ જાય ને બધે લઈ જાય.
હા, હમ
અમારે નહીં હો, હજી અમારે સારું.
હા, તો તો અત્યારે આપણે જોઈએ તો પેલા મહેમાન આવતા તો પેલા કઈ રીતે જમવાનું શું શું બનતું મહેમાન આવતા ત્યારે ઘરે?
હમ કાંઈ નહોતું.
અમારે તો કાંઈ નતું, કોઈ રવો કરી, કોઈ ભજીયા કરી, કોઈ શાક રોટલા કરી, બાજરા રોટલા
હા
તો કાંઈ નહોતું,
હા.
આવા દે.
એ તો વાત છે.
મહેમાન એવા ધોકો ન કરે.
આમાં બધું એવું છે. આ ઓલો જલારામ બાપુ નહોતું, પછી ઓલો વેકરો દૈરો ને એમાંથી લોટ નીહરો ને, હા એની ગુણ્યા કે ઓલી બાઈ કે હું જમાડું તો ખરી પણ કાંઈ નથી, મારે ખવડાવવું શું એમ.
હમ. હા. હમ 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 હમ.
એટલે આ એવું છે બધું. તઈએ કાંઈ હતું નહીં, કા ધંધો હતો પણ રૂપિયા નહોતા
સાચું. હમ
અમે અહીંયા સાત પાંચ ખોયડા હતા ને,
આપણે તો.
હમ
એક જણાને ઘીરે દરા અડધો મણ દરાઈ આવે તો કિલો કોલી લોટ લઈ જાય, કિલો કોલી લોટ, એમ ભૂખા ન રાતે એમ કરીને દી કાઢતા બધા.
હમ
દી કાઢતા દી
હમ.
વળી ઓલા દરાઈ વળી અમે લઈ આવી.
તઈ.
પણ એકબીજાનો સાથ હતો.
સાથ હતો. જો આવી રીતે અમે બધા ખાતા પીતા.
હા હા,
લ્યો અટાણે ખાય, અટાણે વાટકો લોટ દેવો પણ
હમ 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 હમ. અત્યારે પૈસા છે, સગવડો છે, સાધનો છે, પણ એકબીજાનો સાથ નથી, માણસ માણસ વચ્ચેનો ભાવ નથી ક્યાંય.
હા ભાવ નથી.
સાસ નથી ને પાછો રૂપિયો બસાવતા નથી આવડતો.
હમ. સાચું.
રૂપિયો હોય એટલે અટાણે પાછો ને જોતો નબળું કોઈને ખાવું ગમતું નથી, નબળું પહેરવું નથી ગમતું, એ બધું સારું જ જોઈ, બધે ફરવા જોઈ.
હમ હમ હમ.
અને તઈ કાંઈ નહોતું, અહીંયા વખત ન આવતો કે શું આપણે કરવું ને શું ન કરવું.
સાચું. હમ હમ હમ. પેલા પેલા માજી લગ્ન કઈ રીતે થતા હતા પેલાના સમય?
લગ્ન ગાડામાં
ગાડામાં જાન જાતી.
ગાડામાં હા
ગાડામાં જઈને આવતી, ગાડામાં જઈને બરતિયા ને શણગારે ને શિંગડા એને ઓલા બધા હોય ને જૂના સગવડ
હા હા હા.
ભરતના
વાળા ભરતના, એ ઝૂલું નાખે ને.
હમ હમ
ઝૂલું નાખે માથે
હમ
હા, અને ગાડામાં જઈને આવતી ને ગાડામાં જાતી ને પાથરથી હામૈયા થતા.
જાત.
હમ હમ હમ.
અટાણ સીધા ઉતારે વહી જાય.
મહેમાનો કેટલા દિવસ અગાઉ આવી જતા? અત્યારે તો આપણે જોઈએ મહેમાન થાળી પડે જમવાની ત્યારે આવે, જમીન પાછા વહી જાય.
ઓલા તો બે દી સુધી હોય.
બે દી રોકાતા.
હા હા,
હા, બે દી રોકાય, ત્રણ દી રોકાય.
એને ઉતારો દઈ એ
હમ હમ હમ.
હા,
જાન રાત્રિએ તો એ બીજે દી સવારે પછી એની જાન ના એ થાય, બે દી નો માંડવો અગાઉ પડે.
ઓહો. હમ હમ
અટાણ તે દી ને તે દી તોય આપણામાં સારું છે.
પડે તે દી અને લગ્ન લખવાના તે દી, માંડવો તે દી, ગોતીડા તે દી, ધોઈ લેવાનું તે દી, બધું તે દી હાથે જાઓ.
હા
હમ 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 હમ.
હા, તો એ બધું એ હતો.
આવો સમય.
એટલે એ સમય એવો હતો ભાઈ.
હમ હમ હમ.
અટાણે સમય કેટલો સારો છે, પણ આપણને જીવન જીવતા આવડે તો લ્યો, નકર ને
સાચું, વાહ. મોબાઈલ આવી ગયા કેવા લાગે છે?
હે
મોબાઈલ આવી ગયા કેવા લાગે તમને?
મોબાઈલ સિવાય તો વાત નથી. મોબાઈલમાં તો રોટલા ન ખાય,
પેલા પેલા માજી આવું કઈ હતું કઈ કે તો તમને ખબર
ના કાંઈ નહીં,
કાંઈ નહોતું.
કઈ રીતે પડતી કે અત્યારે હું હાલે છે દેશમાં ની બધું?
આમ જોઈ લઈ આટલે દી આવ્યો ને આટલે જ વાઈ જાય.
એટલે સમય ઘડિયાળ નહોતી.
ઘડિયાળે ને કાંઈ ને માથે જોઈ લઈ દી આવ્યો બાર થઈ ગયા.
હમ કાંઈ નહોતું,
ઓહો.
ઘડિયાળ નહોતું, રિક્ષા નહોતા, બસું નહોતી, કાંઈ નહોતું. હાલી હાલીને અમે, હું ભીમાન ગામ રહું છું kalavad તાલુકામાં, હાલીને અમે જતા kalavad.
હા હા. હમ.
હાજા માંદા કે કોઈ હટાણું કરે તો એ આઠ કિલોમીટર થાય અહીંયાથી, આઠ કિલોમીટર.
કેટલું કેટલું હાલી જતા બા? ઓહો.
પછી ગૌમાં સમજી કે આ દહ ગૌ, અગિયાર ગૌ, બાર ગૌ.
હા હા.
અમે રાજકોટ થી અહીંયા હાથ ગૌમાં થતું, ત્યાંથી માથે ભાર્યું બકાલાની હોય ને હાથ ગૌ હાલી રાજકોટ જતા વેસવા.
ઓહો. હમ હમ હમ.
બોલો
બકાલાના પોટકા માથે લઈ.
માજી આ હાથમાં આ તમે આ શું છે હાથમાં જે?
ત્રાજવા
હા, ઈ શેના માટે દોરાવામાં આવતા?
આ ઈ આવે બીઓ બીઓ આવે ને આ એનાથી આ રૂપિયાના બધા એટલા રૂપિયાને એક તરાજુ પડે.
હા. હમ. ઈ દુખે નહીં જે ત્રાજુ કરે ત્યારે?
હા,
દુખે એમ તો પછી આ જાય નહીં જિંદગી ભર.
દુખે તો ખરા ને.
આ ભરવાયું નાખા હાથ નો ભર્યા હોય
હમ.
હમ હા
આપડા.
ઈ શા માટે કરાવવામાં આવે માજી?
આ આ તો તમને કહું માણા કીએ કે આ તરાજવા પાડવા જોઈએ કે અવગઈ જાય.
હા, એમને ન રેવાય કે એમ.
હમ હમ હમ.
અહીંયા હોય
એટલે માણસ એમ એટલું કરતા. આ જો મેં આટલા કરાવ્યા જો છે ને, આ વીરાજ કહેવાય.
હા હા હા. હમ હમ હમ. હમ.
એટલે ભાઈને નામ માથે લ્યો.
વાહ વાહ વાહ. હમ. આ સંસ્કૃતિ છે.
એટલે આપણે હા એમ કે કા કરાય, હાવ ત્રાજા વિના ન રેવાય એમ.
હમ હમ હમ.
નો રહેવાય
હમ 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 હમ.
તો હવે ક્યાં કરે છે,
બાઈ. હવે
હમ.
નકર ગોઠણે પડવે ના.
અત્યારના લગ્ન કેવા લાગે બા?
અત્યારના લગ્ન તો તો હવે
અત્યારે આપણે જોઈએ લગ્નની સિઝન ચાલુ છે, અત્યારે ચારે બાજુ બેફામ ખર્ચા કરશે, મંડપ મોટા મોટા અને જમણ.
એમ નહીં, એ બરોબર બધુંય કરે અને ગાવા વાળીને તેડાવે.
કોકને દેવાય છે તો પાંચ રૂપિયા ગરીબ માણસ નહીં દે,
હમ
આપણે ગાવાની ને આપણે ઓલા જૂના ગીત ગાય કેવા લાગે, અસલ લાગે ને
ઈ નો હારા લાગે.
હમ. આવડે છે કોઈને અત્યારે ગીત?
જૂના જૂનવાણી ગીત છે એ અત્યારે ન આવે.
આવડે છે કોઈને માજી અત્યારના લોકોને?
લ્યો, હું તો સવાર લગી મારા ગીત ન ખૂટે.
હા, પેલા તમે ગાતા?
હા, બહુ જ.
એકાદું ગાઈ શકશો માં? એકાદું થોડુંક અમથું, થોડું થોડુંક અમથું, એકાદું થોડુંક થોડુંક અમથું ગાઈ શકો તો કોઈ.
પણ હું માંદી સૌ, માંદી સૌ એમાં શું ગાઉં? હા દાદા, અમાજીને પૂછું, કાલે બાટલા ચડાવીને આવીશું. બાટલા લગભગ વીસેક ચડાવીશ મને કાલે, એટલા બાટલા ચડાવીશ ગોલગસના, લોહીના સાર બોટલું ચડાવી.
હા, ઓહો. હમ હમ. અત્યારે કોઈને ગીત નથી આવડતા ને?
ગીત તો અમે તો બહુ જ, મેં તો ગાયા છે અમારા ગામમાં, બાકી નથી રાખી.
હમ
પણ હવે હા.
એ ગાડા બધાની જાતી હોય, ગાજતી જાતી હોય ગા ગા એટલા શોભે કેવા લગન.
હમ હમ
હમ હમ હમ.
અટાણ શું શોભે છે? કઈ શોભે
અત્યારે ઓલા ગાવા વાળા બોલાવી લે છે.
હા, ગાવા વાળી બેઠી બેઠી ગાતી હોય ને રૂપિયા લઈ જાય કેટલાય.
હમ
કેટલા?
લ્યો, મહેંદી મેલાવી તો દસ દસ પંદર પંદર હજાર
હા
હમ. પેલા એવું હતું મહેંદી મેલાવાનું ને એવું હતું પેલા?
ખાલી. ના, કાંઈ નતું.
ના મહેંદી હતી પણ એ હાઈથી આમ મેળતી છોકરીઓ.
હાથે આ ઓલો ખાનસાની કરે મહેંદી,
હમ.
હા ખાનસાની.
હા હા
ખાનસાની મહેંદી કરીને વાટકામાં નાખે ભૂકી. અહીંયા કવિતા વાળું જા બેન, ઈ ભજનમાં જાય, ઈ ભજનમાં જાય છે, અમારે ભાણેજ છે.
હા હા હા. એટલે પેલા હાથે જ બનાવતા. હા હા હા
હા, હાથે ખાનસાન આ ડબલું રાખે, દેતો માથ મેલે અને એક વાટકીમાં ભૂકી નાખે
હા.
આ ડોસીઓ બે ગઈ છે ને
અને પછી મેલે.
હમ
જૂનવાણી વાતો કરો કાંઈક.
પછી એ કે જૂનવાણી વાતો તમારે કેવી રીતે જીવન જીવ જીવાતા?
હમ
કીધું આવી રીતે હાઈડેડ થવાના,
મરી ગયા કામ કરી કરી.
હમ હમ
હાઈડેડ થતા કીધું, બધે રાહતે જાતા અને રાતે જાય રોટલા ખાતા.
આ દુખે છે બધું, આ દુખે.
હમ હમ.
હા,
મઠના કાંઈ નતું, મઠના
પછી આ લાઇટું ને એવું કઈ હતું?
કાંઈ નહોતું.
રોટલા, સીણાના રોટલા બધાય ખાધા.
હમ હા, મગના રોટલા કરી કરીને ખાતા.
હમ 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 મગના રોટલા.
મગ સીમમાંથી જાય ઉતારી આવી અને ઘંટી દરી, ઘંટી દરી મગના રોટલા ખાતા.
હમ હમ. આ અત્યારે બધે આ મળતું હોય આ પંજાબી ને એવું બધું, પાણીપુરી ને એવું તમને ભાવે?
કાંઈ કોઈ દેખ્યું નથી પાણીપુરી.
હમ હા, પણ ભાવવાની ક્યાં કરું, નામ લેતા નથી આવડતું.
ન ભાવે ને એવું?
ઓલું દાબેલી ને ઘૂઘરા કીએ ને, કાલે છોકરી ગયું દવાખાને કે બા તમારે ખાવાસ કે અમે જઈશ કે અમે શું લઈ આવશો?
હા. હમ
એટલે લઈ આવી. મેં ત્યાં શું કહેવાય? તો કે આ કે
ઘૂઘરા દાબેલી.
દાબેલી.
હમ એવું ભાવે કે આ રોટલામાં મજા છે?
હા, તે મને રોટલામાં મજા આવે હો.
વાહ.
હા, સવારમાં ત્રણ રોટલી સિરાવી સવારે.
હમ સાચો ખોરાક. હમ સાચો ખોરાક.
સાહેબને કીધું મને ભાવતું નથી.
હમ
એ કે માજી જટ દવાખાને ભેરા થઈ જાવ કે તમને સાત ટકા લોહીશ.
હમ હમ
કાલ રિપોર્ટ કરાવ્યો ને કાલે અમે અહીંયા દવાખાને અઢાર હજાર બેઠા એક રાતમાં મારા સાહેબ.
આ ડોસી ક્યાંક લઈ જાવ,
હમ
લ્યો
લઈ જાઓ.
હમ તો આપણે જોઈએ તો જે માજીઓ છે વાતો કરી રહ્યા છે, કદાચ થોડી વાર આ માજીઓ પાસે બેસો.
હે.
અત્યારે આપણે જોઈએ તો ખૂબ આપણે સોશિયલ મીડિયાની ગલીઓમાં આટા મારતા હોઈએ છીએ અને ચારે બાજુ આપણે જોઈએ તો ટેન્શનનો યુગ છે. ચારે બાજુ અત્યારે આપણે ભાગદોડ ભરી જિંદગી જીવી રહ્યા છીએ, પરંતુ એક વખત ગામડામાં આવો, શિયાળાની સવાર હોય અને તમને આવા માજીઓ છે તે મળી જશે, જે અત્યારે આપણે જોઈએ તડકામાં બેઠા છે. થોડી વાર એમની સાથે વાતો કરો તો જે જીવનના તમામ ટેન્શનો છે તે ભૂલી શકીશો. અને એ સમયની એમને જે રીતે વાત કરી કે પહેલાંના સમયમાં અને અત્યારના સમયમાં જે ફેર છે તે ભાવનો ફેર છે, તે ફેર છે તે એક લાગણીનો ફેર છે, સંબંધોનો ફેર છે. અને ક્યાંક ને ક્યાંક આપણે ટેકનોલોજી પાછળ ભાગ્યા છીએ અને સંબંધો, લાગણી અને ભાવ છે ક્યાંક ને ક્યાંક પાછળ છોડ્યો છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું ને આવી વાતો કરતા રહીશું વાત ગુજરાતી પર.